જય માતાજી મિત્રો, આજે અમે આ નાના બાળકોને મોબાઈલની લત છોડે એના માટે ભૂલાઈ ગયેલી રમતો લઈને આવ્યા છીએ અને જૂની રમતો રમાડવાના છીએ. તો અમારી ટીમ તૈયાર છે? તો આપણે કઈ રમત રમવાની છે? આવરે કાગડા.
કઢી પીવા.
કઈ રમત? આવરે.
આવરે કાગડા કઢી પીવા.
ચલો, તો આપણે હવે રાઉન્ડમાં બેસી દઈશું. ચલો, પાછા જો થોડા પાછા, પેલી જગ્યા હાથ ચોખ્ખી જગ્યા.
રેડિયો.
બસ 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 બસ, નજીક રહો, નજીક રહો, નજીક રહો, નજીક.
આટલે બેસો.
બસ બે જાઓ. હવે આમાં એક કોણ, એક કાગડો બનશે,
ટકા રાજા.
બરોબર? કોણ થાય? ચલ, તું થઈ જા. બસ, હવે તો ભાઈ આમ આગળ જતો રે. બરોબર, બસ બસ. હવે કાગડો જો છે ફરવા, એના પર દાવ છે. હવે લોકો આપણે તમે પોઝિશન કઈ રાખવાની કે કેવી રીતના પગ રાખવાના હોય? આમ બેસજો, આમ પગ, એક પગ આમ રાખો, એ આવી રીતના હે ને, આમ રાખો, આમ બેસજો, આમ આમ રાખવાના. અહીંયા બસ કરી દે એમ, બરોબર. એના માટે શું જોહે? હા, કરી લો. ચાલો હવે કરો હડો. આણ ચાણ કુકરી. તું બોલ, આમ બોલે તા ચીટનું કરવાનું. જો આ આમ રાખો ને તારે હાથમાં. ચાલો હું બેહું, મારે બેહવું પડશે, પાછો રે. ચાલો આમ રાખવાની, બરોબર ને? એટલે આમ રાખ, આણ ચાણ લખતો રાય, લખતો આય. આણ ચાણ કુકરી ચણાની દાળ હો કો પી લે હંતર હંતા દે તું મગે દાળ આય રે કાગડા કડી પીવા.
ટીપા.
ચલો આઈ જા ભાઈ, કાગડો આઈ જાય. અહીં ગમે એનામાં મૂકી દેવાનું, બરોબર? આમ રાખ, હંતાડ દો, હંતાડ દો, હંતાડ, બધા આમ રાખો. ચાલો બધા આમ રાખો, હંતાડી દો. ચાલો ભાઈ, કના ઉપર જોડે છે એ ગોતી લેવાની છે તારે. કડી કના જોડે છે?
નો.
ના, ચાલો પીવાનું. ચાલ, કના જોડે હતું? આના જોડે હતું.
માકન.
ચાલો એમ ફરી હવે લે તું કરી, તારે ગમે એને હાલ દેવાનું, આમ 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 બોલતું જવાનું. બોલ.
ત્રીસવન.
અણ ચાણ કુકરી ચણાની દાળ,
ઓંચન ચનાની લે ભૂલી જવાનું નો કોઈ.
અણ ચાણ કુકરી ચણાની દાળ આય રે કાગડા. બોલો, લખતા રહો.
ઓંચન
એમ રાહ, આમ હરખા ફરો, નજીક બેહો.
ઓંચન કુકરી ચણાની દાળ આવરે કાગડા ગઢી પીવા.
આય રે ગમે ને. હા, અંતર આઈ જા કાગડા કડી પીવા, કડી પીવા.
ગడ్ડી પીલે.
કના જોડે છે? અલા હા, ચાલો આના પર બતાય, એમ બતાય, કુકર બતાય કેમેરા અમે. રેડી. ચાલો હવે તારા ઉપર દાવ આવ્યો, જા.
જા કાગડા ઉડી જા. ઉડી ગયો કાગડો.
હવે તું કે બોલ.
ચણ કુક ચણાની દાળ આવરે કાગડા કઢી પીવા. ખોટું.
હજુ ફેર કેવું હે બીજી વખત?
કેવું થાય છે બાહુ?
ફેર કેવો તો છૂટ.
બે વખત કહેવાનું. હાજુ.
હમ.
ચાલ.
તો કાગડે ચોચ મારી દીધી પાછી.
બીજા.
કેટલા ટાઈમ?
ચણાની દાળ આવરે કાગડા કઢી પીવા. આજે આજે કાગડી.
તમે એમને તાકો કેમેરા વાળો.
કાગડી બચ્ચું આવી ગયું કાગડીનું.
કા કા નહીં હજુ કે ભરે બીજી દન.
બીજી દન કે બીજી દન.
ક્યાં પાસે બીજી?
ઓહો.
લાગશે, લાગશે, લાગશે.
હા.
ચલો મિત્રો, તો આવી આવી નવી રમતો જોવા માટે અમારો વીડિયો જોતા રહેજો અને કોમેન્ટમાં લખતા રહેજો કોઈ નવી રમત તમારે ધ્યાનમાં હોય તો. અને અમારા વિડીયોને લાઈક, શેર અને subscribe કરજો. જય માતાજી. બોલો.
લાઈક કરો.
લાઈક કરો.